અલ્યા આવે રહ્યા, આવે રહ્યા. અલ્યા આ શું લઈને આયા?
આ શું લાયા?
તમે કે ઉપાડતા આવજો ને.
અલ્યા આ તો ઉપાડી લાયા, આ તો પથરો ઉપાડી લાયા છે.
શું ઉપાડતા આવજો? રવો હે ગામનો રવો?
ઢેખાડા.
ત્યાં ખાવા શું માથામાં સડવા લાયા હો?
તમે કે ઉપાડતા આવજો.
અલા ઉપાડતા આવજો એમ નતું કીધું.
આ તો અલ્યા ઢેખડા નહીં.
તાર
બેહો.
શું ઉપાડતા આવવાનું કીધું તું?
કઈ નહીં, તમે તો મસ્કરી પડો મારી, આવડા આવડા મોટા માણસની મસ્કરી ના કરો. એક તો અમારા નામ છે ગામમાં.
પણ તમે ફોનમાં તો છેડે બોલ્યા તા કે ઉપાડતા આવજો.
લ પૈડિયા ખાવાય તો પૂછ્યા હોય તો
ના, તમે ખો તમે તો.
મેલવા દે. હા સબ બધા તો હોણું હે.
હવે બીજી વાત બધી જવા દો.
હા,
આ શની ગાડી છે? આ મંદિર શું બધું?
હવે છે ને આ મીટિંગ રાખી છે આયકન.
હા,
આ પૈસાના ગોલમાલ થઈ રહ્યો છે,
શાની?
આ ભોડું તમારા આ ક્ષેત્રમાં.
એટલે કહેતા હતા કે ઉપાડતા આવજો. હું તો ઢેકાણું ઉપાડીને આવ્યો.
એટલે ઉપાડતા આવજો નહીં, પણ આપણે ઉપાડીને ખાઈ જાય રહ્યો છે.
કોણ?
એટલે આ તો હજુ એને નહીં ખબર. લો
હે સગનજી, એક વાત કહું તમને, હાસે હાસું કહેજો.
હા, એમ તમારથી હું દગો કરતો હશું? ફોટો કાયમ ભેગું રહેવું નથી.
નક્કી? તો આપણે આ ચેનલ ના પૈસા પડ્યા એ તમને કોઈ માહિતી ખરી?
હા, તે ક્યાં ઉપાડ્યા?
નહીં પડ્યા?
ક્યાં ઉપાડ્યા?
પેલા ગામના મને ચમ મેણા માર માર કરે, કે કે કરે?
બધા ક્યાં ક્યાં કરે છે મને?
અલ્યા ઉપાડે તેથી તમને બધાને હાલ છે.
ધતુરાજીએ ને ખાખરાજીએ કીધું આપણને
તો તમને તો યાર ધતુરાજીએ ને ખાખરાજીએ કીધું, પણ મન તો ઓલા વિવમ ગયો હતો ને એને કીધું હે. અને સગનજી, હું વિવમ ગયો હતો ને ભોડો, તમારું નામ તો બહુ મોટું હે હો.
હા હા, કેમ મોટું એટલે?
ભોડું હું લખાવી ગયો 50 રૂપિયા, તે તમારું નામ અંદર જોયું તે 1500 રૂપિયા લખાયેલા હે.
હા,
તો આવે છે માથામાં તમારે ખાજ આવતી હતી.
અમે ક્યાં કંદુશી ખરા છે? તમે પચામ ખાઈને આવતા રહ્યા ને આખી હોજન લઈ ગયા છો.
પણ ભોડો એ લખાવા વાળો મને એમ કહેતો હતો પાછો
હા હા,
કે તમે ચા માટે લખાવા રહ્યા?
કે તમે કેમ આટલા લખાયેલા હો?
એ તો તમારે જોવાનું.
રૂપિયા ઘણા આવી રહ્યા છે ને તમારે તો.
પણ એમ નહીં, પણ એમ કહેતો હતો કે તમારી ચેનલમાં પૈસા આવવા માંડ્યા છે.
હા, તો પૈસા આવવા માંડ્યા તો આખી ટીમને ખબર પડે કે એકલો ના ઉપાડે કુદાડો.
એટલે અમને બતાવતા નથી પૈસા.
એટલે આ પૈસા તો પૈસા હમણાં ચા આપણને ખબર પડે છે.
હા, અમીર અભણ.
બધી ખબર પડે.
હવે અમારે શું ખબર પડે? પગાર આવે ત્યારે આ લો અમને.
હા,
હવે ઓલા મગનજીના 1500 હતા અને લખવા
હા,
તો હોય
વાળો કે ચેનલમાં પૈસા પડવા માંડ્યા.
એટલે આટલા આટલા લખાવી રહ્યા છે પૈસા, અને આપણે 50-50 રૂપિયા લખાવા રહ્યા છે.
એના છોકરા મોટા મોટા જ્યાં વળતર પાછું ના આવે.
પડતર ભોડું પણ આવે, પણ માપે લખાવાય.
હવે સોટલા કરવા પડે.
એ ક્યાં એ આબાન હતા.
તમારે જ્યાં પચા પચા લખાઈને ના આવતું રહે ભાઈ. ચેનલ ના તો પડ્યા નહીં, અને પડે એટલે તમને બધાને હાલશે. અને તમારે સખરિયાતું હોય ને તો બોલાવો એને મગનજીને.
બોલાવત પડશે. કરો ને ફોન ભોડું તો.
ફોન કરીને બધું પાકું કરી નાખો.
મગનજી આપડે નડા તો નહીં હાલે.
હડો લ્યા મહારાજે.
અને આપણે હાલો
સગનજી પણ ભોડું કેમ
તારે
મહારાજ આવતારો,
આમ?
એ અહીંયા ભેગું થઈને તમારે નાખી કરી દેવાનું.
પણ તમે ભોડું હાસુ બોલો તો આમ કઈક મજા આવે.
અહીંયા આવતારો બધાય.
ક્યાં હા શું છે? હા શું ભોડું તમે અરે કંઠા
હા, મહારાજે બેહવાનું છે બધાય.
સગનજી
હા તો બોલતા
ફોન કરો ગોપાલજી, હટ આવે. મગનો શિખર ચા જ્યાં મગનજી.
હલો.
હા, બોલો બોલો.
એટલે મગનજી.
હા.
અલ્યા આવો કે આવો ભલા મોણા.
ચોકણ આપું છે?
આ મહારાજના મંદિરે ભેગા કર્યા છે.
કેમ અહીંયા સાંકળો ઉપર રાખ્યું છે?
અલ્યા આવો ને, બધું રાખ્યું છે કહુબાનું.
એ આવડો હેડો.
ઓય, આ મીટિંગ છે.
એ હા.
એ હારું, આવો હેડો ઝડપી.
સગનજી, ગોપાલજી.
બોલો.
શું પડું બેઠા હો?
શું હે?
આમ કીધું કે નહીં કઈ?
અલ્યા ફોન તો કર્યો આખો.
તો ચારે આવશે તો?
અલ્યા ફોન કર્યો.
મગનાનું અરે 10 કિલોમીટર સેટું છે, હવે ચાર પોક છે અને એ હેડીને આવતો હશે, કઈ લાવશે તો નહીં. જાય હે રિંગ?
રિંગ તો જઈ છે.
તો ઉપાડશે કે નહીં?
ઉપાડશે, ક્યાં દગો કરે છે તમારે તો.
પણ તમે પડું, હું મગનજી વાત કરું તમે.
તમારા બે માં તો શિખર શું છે ને, કાલના વાંહે પડ્યા તમે.
પણ હે, હું શું કહું રહું?
હા.
અલ્યા ફોન કાપી નાખ્યો છે.
પણ તમારે એમ કરી કરીને એમ કરો, આપણે આ સગનજી જોડે વાતો કરજો.
ફોન કાપી નાખ્યો.
આપણને યાર એલા વિવન 1500 1500 સુલિયા લખાઈને આયા છે, મને તો એ જ જીવ થાય
આ આપણી આ તો આપણી મજાક ઉડાડવા કરે રહ્યા છે. આપણા બેને નોના કરી નાખ્યા.
પાછા અને ઓલા
એટલે અમારી મજાક.
પણ તમે એવું છે કહેવાનું હતું કે પૈસા પડ્યા છે, આ તો એક રૂપિયો પાયો નહીં એમ.
હા.
એ તો તમે રાડ્યું કરો છો, અમે ક્યાં? અમે તો અમે ઘરના પૈસા લખાઈને
પણ એ લખાવા વાળાને ક્યાં એવું કહેવાનું આવે? તમારે એવું ક્યાં કહેવાનું આવે કે પૈસા પડ્યા છે?
એ વાપરો.
અમે ક્યાં કીધું?
આપણે હવે વાત જવા દો બધી.
પણ મને એ કહેતો તો.
એ રાજુજી, એ રાજુજી,
જૂઠો.
પણ આપણે હાસા નહીં યાર.
એ વાત જવા દો હવે.
હા.
આ બધું વાત મગન આવે એટલે બધું પાકું થઈ જાય. બસ હવે અહીંયા ના બાદો. બધું પાકું થઈ
સગનજી, તમારા કને પાકી તો માહિતી નહીં એમ ને?
હા, મગનજી આવે એટલે ફાઇનલ.
ભેગા હતા, ઘરના પૈસા લખાય, ક્યાં ઉપાડ્યા?
સગનજી તો કાલે પણ હાથ નતા આયા.
ના ના, મગનજી આવે.
ચમકુન ને ફરકુન ભેગા થવા ગયા
એ તો મગનજી આવે એટલે બધું થઈ જશે. મહારાજ
આજે જ પકડાઈ.
એટલે કે અમે પૈસા લઈને ફરાર નથી થઈ ગયા.
તમારે ભલું પૂછવું યાર.
તારે.
હા.
વધારે 50,000 આવે, તમે તો જતા રહો પ્રવાસ કરવા ચમ.
ઓય.
અમને ક્યાં ભણન ખબર પડે.
અમે પચાસ પચાસ લખાયા છે અમે તો.
અને બોલો મગ્ન તો માતાજીના બસ આ ગોગો મહારાજ છે લા.
બેઠા તો હોય ને કે છે મંદિર છે ના બે.
આ ગોગા મહારાજના બસ બેઠા તો છે.
બેઠા છે ને.
પણ યાર હાથ નહીં આવતો મગનો. લે કાલ ને કાલે સોનો જ્યો તો ઘરે, પણ ઘરે નતો.
દોડી હેડ્યો હોય છે.
શિખર આરો હંતી ગયા તા શિખર મને ભારે.
તમને ભાળીને દોડી હેડ્યો હોય છે.
તમે તો રાતે
તો આપણે હવે એક કામ કરો, ફોન કરજો એકદમ, તમે શું કે હે?
તમે તો રાતે નહીં હુઈ જાવે ને અમે.
અમન તો ત્રણ દાડા હોકે આવતી નહીં.
હલો.
સગનજી.
બોલો બોલો.
અલ્યા કેટલે રહ્યા?
અલ્યા થોડું થોડું વાર લાગે છે, મારે કોમ આવી ગયું કહું.
હો મોહલા કરો કે મોહલા.
આ તો કે કોમ આવી ગયું મારે.
હવે કાલ લાવ, કાલે એમ કરો, તમારે કોમ કરી નાખો ને હેડો.
ઓહો, કાલુ કે છે, શું કરશે?
કાલ આવજો કે આવજો ને પાછા ન હવે તો ગાડી લઈને પહોંચશો.
તો હવે કાલે આવજો બરોબર?
સારું.
ફાઈનલ ને?
હવે થોડુંક મારે વાહ ઉપડાવા દોરા રહેવાનું છે.
થોડો માર ભાઈ
વિવાહ તો અમારે છે, પણ તમારે એકને નહીં કઈ.
હારું.
બરાબર ટોપ કરવા જવું પડે ને.
હા, ટોપું કરવા જવું પડે હો.
હાલ જોતી કાલ આવજો રે પાછા વહેલા.
હાર તો હડો, તો અમે જાય હતા, તમે હવે ભૂલતા નહીં હવે.
હાટું
એ હારું.
એ હો,
હો.
હવે ઘરના હોય તો 1500 લખાયામાં તમારું શું જતું રહ્યું?
એ હારું, હડો હવે.
પણ તમે ફોન ઉપર આટલા આટલા ના લખાય, અમન શરમમાં લાખો હોય એક તો મોટા માણસ.
તમારા જેવા નથી 50 50, તમારા જેવા નહીં 50 50 લખાઈને આવતા રહે.
અમારી આબરૂ તો રાખવી પડે કે નહીં?
તારે આખા ગામમાં સાવા કર્યા 1500 લખાયા.
પછી આવડા આવડા શું વેચ જેવડા જેવડા 1500 લખાય ના. અમારી આ 100 100 વર્ષની ઉંમર એની જોવાનું.
એ તો તમારે જોવાનું, તમે પરણાઈ રહ્યા છો એટલે 50 લખીને.
પેલા ગોપાલજી ચો થોડી હેડિયા લેવા તો રહો.
તમે પરણાઈ રહ્યા છો છોકરા, અમારે હવે પરણાવવાના.
પણ પરણાવવાના હોય તો આવી રીતે ના લખાવાય ભોંડું.
અરે લખાવાય ને 5000 લખાવાય.
હેડો એટલા સુધી મારા આબુ લેતા જાઓ. બાઇક લાયા હો કે નહીં? આમ અહીં એક તો ટાંટિયા હવે દુખવા સડ્યા.
તમને ના બિહારાય, તમને બે દાડાથી એમ ઘણો રહ્યા.
હેડો, એ તો છુટકારો મળ્યો. કાલ આવશે મગનજી એટલે તો જોઈ જાય. ઉભા તો રહો આમ ચો જાય રહો ભરો હું શું કહું રહું.
નહીં લેવા રહેવા. અરે હડો તમે હેડો.
પણ આપણે બાઇક લાયા હો તમે સગનજી? ખોટું ટાંટિયા મને માતાના બસ આ ટાંટિયો તો એવો પડતો થયો તો, પડતો આ પૈડિયા વેણવા ગયો તો ને પડતો થયો તો મક્ષી ગયો હે, ફ્રેક્ચર થઈ ગયું હે.
તમે કંદૂસ માલ્યા, કંદૂસ તમારે હેડો. મને ઓલો ઢેકાણો ઉપડાયો, આખો આવડો મોટો ઢેકાણો. એ
પૈડિયા વેણવા ગયો તો ને ત્યાં હારા દાડા રહ્યા ને ભાજી ગયું.
તમે મોહલું કરો છો એટલે પૈસા હાથું થઈને.
અને હું શું એટલે ઘરના ફોટું ના હોય તમે તો યાર.
પૈસા અમારા ઘરના હતા. તમે પૈસા મળશે ને તમને હાલશે, બરોબર?
હા, એ તો બરોબર, પણ હું શું કહું
અને પૈસા મળશે તો આખા ગામમાં ઓલો ઢંઢેરો ટીપાવશે.
એમ પણ ગોપાલજી, પણ હારો ગોપાલજી તમે વાતમાં વાતમાં ક્યાં ગયો એ ગોપાલ?
હા, તમે ચિંતા ના કરશો. એ તમને મેલીને જતા રહ્યા ને, એ મેલીને જતા રહ્યા, મેલી નહીં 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 ચાય.
મારો બેટો મને મેલીને એકલો જતો રહ્યો. આજવા દોઢ ફૂટ્યો કઈ ઓછો નહીં.
હડો બાઇકમાં લઈ જાઓ, હડો હડો લઈ જાઓ.
એમ કેટલે પડી સગનજી ને હવે અડે એમ નહીં તેલ લો હો.
હા મોરે પડ્યું, હડો ઠંડો કરેલો.
ઓવે અહીંયા સાચો હવે 80 વર્ષ છે, 80 વર્ષથી હંટા કર લો.
આવા ડોહાને શું હારો લાગુ ઠંડો કરે તમારે શું કરવાનું?
હેડો હરવે હરવે હેડ્યો હેડો.
આ ડોશી આ તો લઈ દો, પડ્યા લાયા હતા તે ખવડાવજો તમારા ડોશીને તાર.
આ પૈડિયા તો સારું કરી યાદ કરાયા લો. ડોસી નહીં, આ ભેંસ અમારે કઈટી હે ને તે થોડુંક લોહી સડે ભોંડું આ પૈડિયા તો સમજ્યા.
હવે અને
દો આલે હે 2-2 લીટર હતા, ખવડાવ તો 10 લીટર થાય ને.
પૈસા હાથું થઈને તમે આખું ગામ ભેગું કર્યું.
પેલા ભોંડું ગામના પણ મેણા મારે કે આ તમારે સગનો અને મગનો, પણ અપરત કરી સગનો ને મગનો કે મારા બેટા કે તારે તમને કે ખબર ના પડવાથી તમે પૈસા ઉપાડી આયા કે એટલે મેં યાર ભેગા કર્યા હતા.
તે આમાં અમે સાવા ના થયા તઈ હા હા, પણ કાલી વાત ઈયની બરોબર. ઈ એક
એટલે આજ તમને હું ભેગો થવા આવ્યો. હું તો હરું ભરું સગન જઈને ભેગો થતા આ તમાર મોસો હે એમ ચાલ લાયા આવો નવો લાયા હો.
હા હા હવે બેહો. એટલે માસા જ નહીં હોય મારા બેટા, મેણા મારે જો મેણા
પણ બે 2 મિનિટ પર જાય પોડું આપે કામ શું હે? પણ બાયક કેટલે પડી
મેણા મારે જો મેણા માસા નહીં હોય મારે.
અને કવર તમારા મોબાઈલ નું છે, લઈ લો ચકારખું મેલવાનું ના કે ચોરી જાહે છોકરા આ હેડ છે તો.
એ તો હવે 25 રૂપિયાનું કવર.
હે મગનજી, હું શું કહું, આ ગોપાલજી હાસા માણસ હશે.
હમ હમ
મને એના ઉપર ઓછો વિશ્વાસ આવે.
એમ હાસા તમે તમારી વાત કરો, તમે હાસા છો.
કેમ કે પણ હું તો યાર હાસો જ છું ને, ચમ કે ઓલો કહેતો તી હું તો હાસુ બોલી ગયો તો વળી શું હું નહીં આયા પૈસા.
આ ઓલા આ ગોગે બધાને ભેગા કર્યા.
આ ગોપાલજી ત્રણ દાડા હલકું ઉડાડ્યું મારા કનાઈ ને હું તો કોઈનું ના માનું ફોટું. હું કેવો આ ગામમાં ડંકો વગાડે એવો.
ઓય.
પણ આ ગોપાલજી આયા ને ફોડું પેલી કાલ ચમકુને મેં તો ઘણું બોલીને આવ્યો, ચમકુને ને ફરકુને તાણીને બોલી કે હવે કે અમે કે બનતા છો. બીજા દાડે ગયો તે ફોડું શું કે અમે જ ના પાયે તમને ચાહી કે હાલો.
તે અમે તો તમે કોકના કીધે શું તમે રાજ્ય ચાલુ કરી દીધી.
પછી એને ચમકુને અને ફરકુની બાજુ રહેતા હતા ને એને મેં તો પૂછ્યું, હું તો આ ચેનલ વાળાને પૈસા આવી ગયા હે, આ ચમકુને ફરકુને મળ્યા હે કે કશું બચારા ના આયા ના.
ઓય.
4 ને 5 વર્ષ 5 મહિના તો મહેનત કરે કઈ રૂપિયો પાર્યો નહીં. હું તો શું મને જોવો ચેનલ વિડીયો, હું તો હવે તમને જોયા હતા કે તમે કે જબર બોલો, આવડો ચીપડો હે કે, પણ બોલવું જ પડે ને તાર શું કરું સગનજી?
ઓય.
હે સગનજી, હું શું કહું, બોડો ગોપાલજી નક્કી એની નહો તૂટતી હશે ને તો હડે પહોંચી ગયો, પોસરો લાગે મને લેવાઈ ગયો ના લે.
હા. અડે અડે. કે તમે પીઓ?
હું તો ચપ એવું સારું કરી ના લઈ ગયો, ભલે ગયો તો નામ ખરાબ.
તમને અડે પોકાડો,
ભાઈ ગોપાલ તો ગામમાં પડું નામ ખરાબ છે આપણું યાર નહીં.
પણ તમે ભેગું ના કરશો.
પણ હું શું કહું રહો, હવે અડજુ મને ધારી ગયો ગોપાલજી આવશે તો 10 વાગે આ રોટલા ખાતો ખાતો આવશે ગોથા, કોઈ બાપો લેવા નહીં જાય એને.
હા. ઓય.
અને હું શું કહું રહો, આપણે હવે બાઇક કેટલે પડ્યું હે ભોંડો?
ના જાય ને. હા. બાયક તો હવે બાયક માં હેડ્યા તો ને તમે.
હે એટલે પણ બાઇક તમે મેલવા આવો, એક કામ કરો ભોંડો હે મારે હેડે એમ નહીં.
ના, હું શું ના મેલો?
આ ગોપાલે તો છટકી ગયો મારો બેટો, એકલો એકલો જતો રહ્યો.
હું આબાનો તઈ પેટ્રોલ નહીં, પેટ્રોલ જ નહીં.
એના કઈ હતું પોડું પડી પેટ્રોલ થઈ લાસ્ટ તું ખનાડી ખાડમાં પડ્યું, પેટ્રોલ જ નહીં ને એનામાં તો કશું કોઈ દર હોતું જ નહીં.
તે તો
પણ સગનજી એક કામ કરો ને ફોડો, અમારી ઉંમર પ્રમાણે તમે મને મેલવા તો આવવું જ પડશે હો.
હું નહીં લઈ જઉં. શું તેડીને આવું?
બાઈક તમારે ઓલી ખૂટી લઈ લો ને, નાની પડી એક્ટિવા એ પડી ફોડો, એ દેખાય રહી ને.
ના ના ના, સહેજ નહીં. ના, ગતું નહીં.
હવે હું શું કહું, હવે ફોડો આજનો દાડો મેલવા આવો, કોઈ દાડ નહીં કહું હું તમને.
ના ના.
હવે આ માણસ 80 વર્ષની આબરૂ રાખો તમે ફોડો.
અલ્યા ના ફોટો તમે શું આ પડી ગયા? નહીં.
અલા ફોડું ઘણું અમારા ગામ તો હવે 5 કિલોમીટર તો ફોડું શેટું હે, પણ મેલવા કોણ આવશે?
હવે હું તો શેતર રહું છું. અડો શેતર બે ઘડી શેતર બે મેલવા તો હવે શું કરવું?
હવે એક્ટિવા લઈને આવો ને, કોણ તમારે ઓલી છોડીને હાલે એક્ટિવા તમને આવડતી હશે હો?
સારું હડો મેલી જો તમને. એ હો હડો મેલી જો.
એ હારું લો તો. અને કોક દાડો અમારા ઘરે આવતા રહેજો પાછા. અમે ચો એવો તમને બોલ્યા તો જ ના આવતા.
બોલ્યા તો આવા તો આમાં પર તમે દગો રાખો છો, આવ તમને ના ઓલું કરે.
તમે ફોડું મેસરે છો મારતો જોજો પગે ફોડું અટકાતા અટકાવતા આવે.
હજુ કે મેસળા છે મારા બેટા આયા છે ને તારે.
એ તો હારું લો, હજી થઈ ગયું થઈ ગયું. હું શું કહું, હાસું બોલવું હો જીવનમાં.
હો હો હડો મોર થવું.
હારું લો તો હેડો હવે હેડો.